તો જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો નવો બ્લોગ છે ટપ્પી ખવડાવો દડીને અને ડોલમાં નાખો. તો બધા તૈયાર છો તમે બધા?
હા.
બરાબર? તો આપણે ગેમ ચાલુ કરીએ.
રાજુ કાકા, આ શેટું રાખો,
દડી દોરો
હમ
શેટું રાખો.
દડી લેવા,
છેટું રાખશું તો ભાઈ હરખું સેટિંગ નહીં આવે. આ જ સેટિંગ છે તમારું.
તો આટલા ઉભો રહીને
દડી લેવા કે દઉં
દડી લેવા માટે હું હું શું હું હાલ દે હતો.
આટલે રહેવાનું. રાજુ રાખો.
હું પેલો બીજું કોક
તો આપણે ગેમ ચાલુ કરીએ. દડી નાખો, ટપ્પી ખવડાવો અને ડોલમાં દડી નાખો.
જા.
તો ગૌરવ, યુવરાજ, બાદલ, કૈલાસ, ભૂમિ અને ચક્કુ, બરાબર? તો આપણે રાઉન્ડ ચાલુ કરીએ છીએ. ચાલો, ટપ્પી ખવડાવો, દડી ડોલમાં નાખો.
ચલો, પીછે ખડા હો.
ચાલો, લો ગૌરવભાઈ, બાદલભાઈ દડી આવી ગઈ. બાદલભાઈ બેસી જાઓ. એક ઓટલે હા, તો બાદલભાઈ તું આવતો રે.
લા ચા ગૌરવ
હા, જેને દડી ડોલમાં આવી જાય ટપ્પી ખવડાવી એ તો નીચે બેસી જાય.
ના, આ તો સાઈડ અમન નહીં આવે તો
ટપ્પી એવી રીતની ખવડાવી સીધી ડોલમાં જવી જોઈએ દડી. ગૌરવભાઈને ફેલજી. ચાલુ ચાલુ રાખવાનો રાઉન્ડ.
પકડો કે લે, હું કરો? આ તો ભૂમિ તો પસારતી જ નહીં.
એટલે બધા
ટપ્પી ખવડાવો, ડોલમાં. એ ચક્કુબેનને દડી આવી ગઈ તો ચક્કુબેન એક ઓટલે, બસ બે જણા બે બાજુ થઈ ગયો. તો ગૌરવભાઈને બાકી છે, યુવરાજભાઈનો નંબર આવ્યો છે.
આ કઈ જાતી હતી આમ કઈ અરે
ટપ્પી ખવડાવો, દડી ડોલમાં નાખો.
અલે આમ પસારતા જ નહીં આવડતું.
એટલે તો પસાડા વગર નહીં આવડતું.
સાહેબ પસાર છો તો તમે દડી ટપ્પી ખાશે, નકર ટપ્પી નહીં ખાય એમ તો.
એ ડાયરેક્ટ પસાડે, એ એવી તો પસાડાય ને તો આવે.
હમ
આમ થ્રોમાં જાય ને તો જ આવે. તું વાંચી લે.
હમ ચાર જણા બાકી છે. ટપ્પી ખવડાવો, દડી ડોલમાં નાખો.
આપે
આજે જીતતે જસ્તી થવા ઓમ નખાની હવે નીકળી ગયો.
એટલે હાય હાય.
ટપ્પી જેટલી ખાશે એટલી દડી ડોલમાં આવી જશે. જો આવતી આવતી રહી જાય છે ને એટલે ટપ્પી એવડી ખવડાવવી જ પડશે તમારે.
એ ભાઈ, આ તો ફૂટેલું હોય
અરે
આ એનું
પહેલા બેનને આવતી બચી ગઈ.
કેદ જ કરતું નહીં.
પકડ કે હું કરી દી.
આજુ
ટપ્પી ખવડાવો, ડોલમાં દડી નાખો.
પેલી તો આટલે રહીને આમ આમ નાખ.
ઓમ નહીં પસારવા, આ એવી રીતે પસારવા.
જોડે રહીને આમ પસાર.
હવે ટેન આ એવી રીતે પસારવા.
હા, આવતી આવતી રહી ગઈ ને.
બે દરની આગળ ક્યાં કરને પકડ લે.
તું એ પકડ, હું દડી આવતો એટલે ટેન તાર આવી જશે.
ટપ્પી ખવડાવો, ડોલમાં દડી નાખો.
નાકે જ છે.
હા, એ ગૌરવભાઈને દડી આવી ગઈ.
બે જા સાઈડ.
આમાં કશું પર તો
તો વિરાજભાઈનો ચાલુ છે ગેમ. વિરાજભાઈને ફેર પાછી રહી ગઈ. ટપ્પી ખવડાવવાની.
લોલ નિકાલ લોલ ચાલે તો. અલે
સાલે की ખોપડી.
તાલા તો પતા કર નહીં હે. હું વચ્ચે વચ્ચે જતો પેલા કેમ જતો રહ્યો?
પહેલી તો તોય પકડે, ભૂમિ તો પકડે એમ જ નહીં.
આ ડેડી તારા આવતું રહેવાનું. પણ એ થઈ ગયો. પછી ચાલે.
ભાઈ યુવરાજબેન થોડીક રહી ગઈ.
તારે ફેરવું મુશ્કેલ થઈ ના.
તો એ કૈલાસબેન ટકરાઈને પાછી આવી. ટપ્પી ખવડાવો ને ડોલમાં નાખો દડી. ડાયરેક્ટ નહીં નાખવાની, ટપ્પી ખવડાવવી જ પડે. આપણા વિડીયોમાં ચેલેન્જ છે કે ટપ્પી ખવડાવી અંદર દડી નાખો. જો થોડીક રહી ગઈ. જોરથી મારો એનું હાટું નહીં, ફોરા હાથે બી નાખશો ને તો ટપ્પી હારી ખાશે.
ઉમલી એક દડો નહીં પકડે બોલે. ના નતો.
એક પકડે તો એક પકડ્યો, એક પકડ્યો, એક પકડે.
એમ તો ભાઈ વધારે વધારે સ્પીડથી નાખશો તો જતો રહે બારોબાર.
ધીમે જ નાખો કઈ.
એટલે મને આવડતું નહીં
માં પહેલા જ ફેરવા આવી ગયો.
હા, જો રહી ગઈ, થોડુંક આવી ગઈ.
યાર. આમ કરે
ઉમલી ચીકા ખાય હે, ચીકા નહીં ખાતા.
હે યુવરાજભાઈની આવી ગઈ દડી.
એ હું
યુવરાજભાઈ વિજેતા થઈ ગયા. હવે યુવરાજભાઈ તમે બી ક્યાં સેટ થઈ જાઓ. તો કૈલાસબેન અને ભૂમિબેન બે જણા રહી ગયા છે. ટપ્પી ખવડાવો.
આ તો કરે તું એટલે રે, તું એટલે રે.
તો યુવરાજ, બાદલ, ચક્કુ ને બધા વિનર થઈ ગયા. કૈલાસ અને ભૂમિ બે જણા બાકી છે.
લે કવરે પકડ. આ
એટલે તો એ વાહ એ નાખ.
આ હું
એટલે તો નાખી હતી એક તો. હા, ફેલ છે કઈ આવી તો. ઉમલી ના દડી આવી ગયા.
તો કૈલાસ ભૂમિ બે જણા બાકી છે.
આ તો સુમલ લાગે.
ટપ્પી ખવડાવવાની તો અમદાવાદ ડોલમાં દળી જશે.
હા, કીમ નાખો કી.
તમે જોડમાં એટલા માટે ઊભા રાખ્યા છો, જોડમાં ઊભા અંદાજો લઈ લેવાનો.
ના માદામાં આવે ઓય નહીં થાતું. એટલે પણ આવડતું નહીં, આવડતું નહીં.
ડાયરેક્ટ નહીં નાખવાની, ડાયરેક્ટ નાખશો તો એમ ના ભાવે તમે.
નહીં નાખવાનું.
હા, એવી રીતના સેટ કરો તો આવશે.
અરે શું બોલે છે?
લે કોક કરા કે બે બે શું કરો?
બોલે મને આવડતું નહીં.
હા, એવી રીતના તો આવશે,
ધીમે ધીમે
ભૂમિ તો જો આજો
તો થોડા માટે રહી જાય.
દિવાળી ગમે તે થાય.
એવી તો આઈ જા.
હમ
હા, કૈલાડી આઈ જા, પણ ભૂમિ નહીં આવે.
તો આ ચેલેન્જ વિડીયોમાં ભૂમિ અને કૈલાસ બે જણા વધ્યા છે. ગૌરવ વિજેતા થયા, યુવરાજ વિજેતા, બાદલ વિજેતા, ચકુ વિજેતા, ચાર જણા વિજેતા થઈ ગયા.
આ તો કેતો નાખે એટલે આપણે કેચ કરવા લેવું છે.
થોડા માટે રહી જાય છે તમારા.
કેચમ કેચ કેચમ કેચ
ટપ્પી એક યાદ ના હોય એવી આવે.
ચકુ આવજે, હું જતો રહું.
કેચમ કેચ ગેમ કેચમ કેચ ગેમ.
તો જય માતાજી મિત્રો, હું બી અંદર વિડીયોમાં આવું છું, જેમ ફાવે એમ થઈ જાય. ટપ્પી નાખો, દડી અંદર આવી જશે. લાઈનમાં જોડે રહો તમે. ચલો,
ટપી ગઈ.
અરે રે,
અલ્યા
આને પાછળ દડી જાય છે. પાછળ તો બહાર નાખવાનું છે દડી.
રગડી નહીં પકડી ગઈ હતી.
થોડા માટે રહી ગઈ. અરે
હા હા
અરે કૈલાસબેન વિજેતા થઈ ગયા.
કૈલી ના જી.
વાહ ભાઈ વાહ કૈલાસબેન, વાહ વાહ વાહ. ભૂમિનો વારો આવ્યો છે. તો જોઈએ છીએ ભૂમિ અને મારા બજેટ કોણ વિજેતા થાય છે.
દડો તો પકડ ભૂમિ. હાય હાય.
અરે રે, અરે થોડો રહી
અર
તારું દોસ્ત ઘાટ ઘાટ કરે છે.
શી ખબર ના બસ બતા.
અરે થોડો માટે રહી ગયો.
બે તે દગ્ગો મારે દગ્ગો.
તો બાદલ, યુવરાજ, ગૌરવ, ચકુન, કૈલાસ વિજેતા થઈ ગયા. હવે ભૂમિ અને મમ્મી બે જણા રહ્યા છીએ. જોઈએ કોણ વિજેતા. તું આમ દોઢો નાખે, દોઢો જ આ ભૂમિ કમ્પ્લીટ સીધો જ નાખવાના તાર.
થોડું તો.
અરે થોડા માટે રહી ગયું. ફાસ્ટ એમ તો ભૂમિ ફાસ્ટ જતું રહે તારા.
એટલે ડાયરેક્ટ સ્પીડમાં ફેંકી છે જ નહીં ભાઈ, એમ જ ફેંક. આ સ્પીડમાં ફેંકે.
આ તો આમ કરે.
હા,
ટપ્પુ તો ખવડાવવું જ પડશે. એ રીતે ટપ્પુ ખવડાવે તો જ હા કમ્પ્લીટ. અરે રે, થોડા માટે રહી ગયું.
આમ થોડો
અરે રે, હા, બચી ગયું છે ભૂમિ. લગી જ થોડા બાકી હતું તા.
આટલે અડવું તો
તો ભૂમિ આમ નાખતા ને ભૂમિ આમ ટપી કરે તો ઉલડીને જા. વધારે વધારે ઉલાડી.
આટલે અડન તો પડતું થાય.
હવે થોડું ફોડો હાથ કરવાનો, હાથ થોડો ફોડો કરવાનો ભૂમિ.
આટલે અડન તો પડતું આટલે અડન તો પડતું થાય અંદર.
હે થોડો માટે.
કમ્પ્લીટ હે, થોડું હાલ, થોડું થોડું.
ઓય, આ કરે હે.
હે, આપણે વિજેતા થઈ ગયા. હવે ભૂમિબેન એકલા રહ્યા છે. ભૂમિબેન, તમારે પ્રેક્ટિસ કરવાની છે.
ત્રણ ટ્રાય
ચાલુ ચાલુ.
શું થાય?
તો ભૂમિબેન,
ત્રણ રાઉન્ડ ત્રણ રાઉન્ડ પછી હજી આઉટ થઈ.
તો ભૂમિબેન ને રાઉન્ડ થોડો બાકી છે, એકલા વધ્યા છે ભૂમિબેન. ભૂમિબેન એકલા વધ્યા છે, તો જોઈએ ભૂમિબેન શું કરે છે. અરે, થોડા માટે રહી ગયું ભૂમિબેન. આવો બાબુ કાકા આવો. થોડા માટે રહી ગયું ભૂમિબેન ને.
એટલે આવડતું આવડતું જ નહીં.
હવે ત્રણ નાખો પડી રે હવે. રાજુ કાકા
બરાબર. તો આપણે ભૂમિબેન વિને વિનર થતા નહીં, એટલે ભૂમિબેનને તમે ટ્રાય ટ્રાય આલી દઈએ, બરાબર? ત્રણ ટ્રાયની અંદર નાખો, પછી છેલ્લે ના તમે કેન્સલ, બરાબર ને? તો ચાલો,
ચેડે જ જતું રહે. શું ગાનું?
ભૂમિ નાખે જ નહીં.
એક ટ્રાય થઈ ગયો, હવે બીજો ટ્રાય. હા, બચી ગયો આવતો આવતું. હવે છેલ્લો ટ્રાય ભૂમિબેનનો,
છેલ્લો છે.
છેલ્લો રાઉન્ડ પૂરો. ચલો, આવતા રહો આ બાજુ.
આ.
તો દડી નાખો, ટપ્પી ખોડો, દડી નાખો. ગેમ મચી મજા આવી? બોલો તમારે મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ. હા.
બરાબર, ચલો.